નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, જો તમને યાદ હોય તો બરાબર એક મહિના પહેલાં Focal Point by Ajay Umatના એપિસોડમાં મેં તમને કહ્યું હતું કે ગુડ ન્યૂઝ આવવાના છે અને GSTના સ્લેબમાં ઘટાડો થવાનો છે. વડાપ્રધાન Narendra Modi એ 15મી ઓગસ્ટે લાલ કિલ્લા પરથી એ જાહેરાત કરી કે દિવાળી સુધરવાની છે અને આજે એની દિશામાં એક પહેલું નક્કર પગલું ભરાયું છે, જેમાં ક્લિયર કટ ઇન્ડિકેશન્સ એટલે કે સ્પષ્ટ નિર્દેશ મળે છે કે GSTના જે ચાર સ્લેબ હતા એ ચાર સ્લેબમાંથી હવે માત્ર બે જ સ્લેબ રહેશે. આજે ગ્રુપ ઓફ મિનિસ્ટર્સ એટલે કે તમામ દેશના બધા જ રાજ્યોના ગ્રુપ ઓફ મિનિસ્ટર્સ, જે ફાઇનાન્સ મિનિસ્ટર્સ હતા, એમની મિટિંગ થઈ અને એ મિટિંગમાં એવી ભલામણ કરવામાં આવી છે કે GSTમાં જે અત્યારે ચાર સ્લેબ છે, એક 5%નો, એક 12%નો, એક 18%નો ને એક 28%નો, એ ચાર સ્લેબ જે છે એ ચાર સ્લેબ ઘટાડીને હવે માત્ર બે જ સ્લેબ કરવામાં આવશે, એટલે કે 5% અને 18%નો સ્લેબ રહેશે. 5%ના સ્લેબમાં 12%ની લગભગ 99% આઇટમ જે છે એ 12%ના સ્લેબમાં હતી, એ હવે 5%ના સ્લેબમાં આવી જશે અને 28%ના સ્લેબમાં જે 90% આઇટમ છે એ હવે 18%ના સ્લેબમાં આવી જશે અને એક નવો સ્લેબ ઊભો કરવામાં આવશે જેને સિન ટેક્સ કહેવાય છે. સિન એટલે કે પાપયુક્ત અથવા તો લક્ઝુરિયસ, એટલે કે એ જે છે એ 40%ની કેટેગરીમાં લક્ઝુરિયસ હાઈ એન્ડ કાર એટલે 2 કરોડની કે 4 કરોડની ગાડીઓ હોય, હીરાના ઝવેરાત હોય અને ગુટખા ખાનારાઓ સાવધાન, પાન મસાલા, ગુટખા, આલ્કોહોલ એટલે કે દારૂ ઢીંચનારાઓ, વિદેશી દારૂઓ પીનારા, એનું સેવન કરનારા એટલે મદિરા પાન કરનારાઓને એ 40%ની કેટેગરીમાં આવશે. હવે 5% અને 18%ની જે કેટેગરી બનાવી છે એ ઉપરાંત એક બીજા સારા સમાચાર એ છે, ખાસ કરીને સિનિયર સિટીઝન્સ માટે અને સૌના માટે, કે પર્સનલ Health Insurance અને Life Insurance આ બંનેમાં જે અત્યારે 18% GST લાગતો હતો એ 18% GSTને બદલે હવે એને ઝીરો કરવાની વાત થઈ રહી છે. આનાથી ચોક્કસ કેન્દ્ર સરકારને લગભગ 9,700 કરોડનું નુકસાન થશે આર્થિક દ્રષ્ટિએ, પણ એવું કહેવાય છે કે એના કારણે પોલિસી ધારકોની સંખ્યા જે છે એ વધવાની છે. અલબત્ત આ તમામ જે ફેરફાર કરશે એનાથી કેન્દ્ર સરકારની તિજોરીને 40થી 50 હજાર કરોડનું નુકસાન ચોક્કસ થશે, પરંતુ એ નુકસાન જે છે એને કારણે બજારમાં લિક્વિડિટી આવવાની સંભાવના છે અને એને જ કારણે એક જે ટ્રમ્પના ટેરિફનો જે ત્રાસવાદ એક માનસિક અત્યાચાર જે ભારતના લોકોને થતું હતું કે 25% ટેરિફ ને 50% ટેરિફ, એમાંથી એક ફીલ ગુડ ફેક્ટર જે છે એ લાવવાનો પ્રયાસ આ કિસ્સામાં દેખાય છે. હવે 5% અને 12%, તો 12%ની કેટેગરીવાળી બધી જ આઇટમ 5%માં આવશે તો શું સસ્તું થશે? તો એક તો ઘરવખરીનો સામાન છે, જૂતા છે, કપડાં લત્તા છે, રેડીમેડ ગાર્મેન્ટ છે, ટૂથપેસ્ટ છે, સાબુ છે, શેમ્પૂ છે, સ્ટેશનરીની આઇટમ છે, પ્રોસેસ ફૂડ છે, બિસ્કિટ છે. આ બધી વસ્તુઓ કે જે 12%ની કેટેગરીમાં હતી એ બધી 5%ની કેટેગરીમાં આવશે. લગભગ 99% આઇટમ જે છે એ 12%વાળી 5%માં આવી જશે. અને 28%માં દાખલા તરીકે એસી હતું કે ફ્રીજ હતું કે ડિશવોશર હતા, એટલે મોટાભાગના વ્હાઇટ ગુડ્સ છે. એ વ્હાઇટ ગુડ્સ જે છે, ઇવન સ્મોલ કાર, તમે હ્યુન્ડાઈની, મારુતિની, હોન્ડાની જે મધ્યમ વર્ગને પોસાય એવી ગાડી છે, એમાં જે 28% ડ્યુટી લાગતી હતી એ હવે 18% થઈ જશે. સ્કૂટર છે, ટુ વ્હીલર છે, બાઇક છે, એ બધા પર પણ 28%માંથી 18% થઈ જશે. એટલે આ કેટેગરીને બહુ જ મોટો ફાયદો થવાનો છે. અને આજે ગ્રુપ ઓફ મિનિસ્ટર્સની જે મિટિંગ થઈ હતી એમાં એવી પણ ચર્ચા થઈ કે ભાઈ, 40% કેટેગરીમાં તમે કોને કોને નાખવાના છો? તો 40%ની કેટેગરીમાં મેં તમને અગાઉ કહ્યું તેમ તમાકુને લગતી તમામ પ્રોડક્ટ આવી જશે, આલ્કોહોલ આવશે, પાન મસાલા આવશે. એ ઉપરાંત ઓનલાઈન બેટિંગ, એટલે ઓનલાઈન બેટિંગ જે સટ્ટા બેટિંગ થઈ રહ્યું છે તે, પછી તમામ ગેમિંગ પ્લેટફોર્મ્સ છે એ 40%માં થઈ જશે. પેટ્રોલ અને ડીઝલને હજુ GSTમાં આમેજ કરવામાં આવ્યું નથી, એટલે પેટ્રોલ અને ડીઝલને GSTમાં લેવામાં આવ્યું નથી. એને કારણે તમે એવી અપેક્ષા ન રાખતા કે પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થશે. પરંતુ હા, હીરા, ઝવેરાત અને એ ઉપરાંત જે કોસ્ટલી લક્ઝુરિયસ આઇટમ જે છે એમાં ચોક્કસ વધારો થશે. હવે આ તમામ વસ્તુ જે છે એમાં પ્રોસેસ એવો છે કે GST જે છે એમાં કેન્દ્ર સરકાર મોટે ભાગે તમામ રાજ્યોને વિશ્વાસમાં લઈને સર્વસંમતિથી નિર્ણય કરતી હોય છે. હવે કેટલાક રાજ્યોએ અમુક રોન કાઢી છે કે દાખલા તરીકે GSTને કારણે આવક ઘટે તો સ્ટેટની આવક અને કેન્દ્ર સરકારની આવકની વહેંચણી કેવી રીતના થશે, એટલે એ મુદ્દે ચર્ચા વિચારણા ચાલી રહી છે. પરંતુ GST કાઉન્સિલ એક વખત ભલામણ કરી દે પછી કેન્દ્ર સરકાર જે છે એ મોટે ભાગે એ ભલામણ સ્વીકારી લેતી હોય છે. એટલે અત્યારે GST કાઉન્સિલમાંથી જે પસાર થઈ ગયું છે કે 4 સ્લેબમાંથી 2 સ્લેબ કરવા, એનો અર્થ એ કે દિવાળી ટાણે આપણને ગુડ ન્યૂઝ મળશે અને 12% અને 28%નો જે સ્લેબ હતો એ ઘટશે, GSTમાં સરળીકરણ આવશે.
એક પારદર્શકતા આવશે, બજારમાં દિવાળી ટાણે ઘરાકી વધશે, સરકાર ઈચ્છે છે તેમ બજારમાં થોડી લિક્વિડિટી પણ આવશે, માહોલ પણ સુધરશે. સિમેન્ટ ઇન્ડસ્ટ્રી જે છે એના પર પણ GST ઘટાડ્યું છે, એમએસએમઈને પણ આમાં ફાયદો થશે. ટૂંકમાં ડોનાલ્ડ ટ્રમ્પે જે ભારત પર જેને કહે છે ને કે ટેરિફનો જે ત્રાસ વર્તાવ્યો હતો અને એને કારણે પ્રજામાં એક માનસિક ઉચાટ હતો, એ તમે જોયું હશે કે છેલ્લા 5 દિવસમાં જે રીતના શેર બજાર સુધર્યું છે GSTની જાહેરાત બાદ, એમ ધીરે ધીરે બજારમાં માહોલ સુધરે એ દિશામાં આ એક પ્રયાસ છે. એને ચોક્કસ આપણે આવકારીએ, કારણ કે ઘણા વખતથી સૌની ડિમાન્ડ હતી. અલબત્ત આગે આગે દેખો હોતા હે ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપ શું માનો છો? આપની ટીકા ટિપ્પણી અને અવલોકન અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.